Vadodara ખાતે યોજાયેલી બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં પાલનપુરના હાર્દ જોશીએ ગોલ્ડ મેડલ સાથે ચેમ્પિયન બની રાજ્ય કક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. તાજેતરમાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા ગુજરાત સ્ટેટ બેડમિન્ટન એસોસિએશનના નેજા હેઠળ સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર અગિયાર કેટેગરીમાં પાલનપુરના હાર્દ જોશીએ સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ઐતિહાસિક સફળતા હાંસલ કરી છે. હાર્દ જોશી બનાસકાંઠા જિલ્લાનો પહેલો ખેલાડી બન્યો છે, જેણે બેડમિન્ટન અંડર અગિયાર કેટેગરીમાં ચેમ્પિયનશિપ જીતીને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. હાર્દ જોશી હાલ પાલનપુરમાં બેડમિન્ટન એકેડેમીમાં તાલીમ લઈ રહ્યો છે. તેની આ સિદ્ધિ માત્ર એકેડેમી માટે નહીં, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી બેડમિન્ટન ખેલાડી માટે પ્રેરણા સ્ત્રોતરૂપ છે. પાલનપુરના અંબિકાનગરમાં રહેતો અગિયાર વર્ષીય હાર્દ ભાવિકભાઈ જોશી એમ એ મહેતા સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરે છે. અભ્યાસ સાથે રમતગમતમાં રુચિ ધરાવતા હાર્દ જોશીએ બેડમિન્ટનમાં આ વર્ષે ચાર મેડલ જીત્યા છે, જેમાં એક ગોલ્ડ અને ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. હાર્દ જોશી નવ વર્ષની ઉંમરે બેડમિન્ટન રમવાનું શરૂ કર્યું હતું. અંડર અગિયાર કેટેગરીમાં બનાસકાંઠામાં પ્રથમ બેડમિન્ટન ખેલાડી બન્યો છે, જેણે ગોલ્ડ મેડલ મેળવી રાજ્ય કક્ષામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે.
મારું નામ હાર્દ જોશી છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. મને નાનપણથી બેડમિન્ટનનો શોખ હતો. હું આ વર્ષમાં ત્રણ ચાર ટુર્નામેન્ટ રમ્યો છું. એમાં મારે બે બ્રોન્ઝ અને એક રાજ્ય કક્ષામાં હું વિજેતા બન્યો છું. મને મોટું થઈને ઓલમ્પિક્સ જીતવાનો જીતવાની ઈચ્છા છે. મારું નામ મારે હું રાજ્ય કક્ષામાં વિજેતા બન્યો છું.
હાર્દ જોશી મારી પાસે લગભગ છેલ્લા ચારથી પાંચ પાંચ મહિનાથી બેડમિન્ટનમાં ટ્રેનિંગ લઈ રહ્યો છે. આના પહેલાં પણ અંડર થર્ટીન એજ કેટેગરીમાં પહેલાં પણ બે વાર બ્રોન્ઝ મેડલ જીતી ચૂક્યો છે હાર્દ જોશી, અને હમણાં તાજેતરમાં થયેલી વડોદરા ખાતે થયેલી બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં અંડર ઇલેવનમાં ડબલ્સમાં ગોલ્ડ મેડલ જીતેલ છે અને સિંગલ્સમાં બ્રોન્ઝ મેડલ જીતેલ છે. તેના બદલ હું એને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. બનાસકાંઠા જિલ્લામાંથી સર્વપ્રથમ હાર્દ જોશી બોયઝ સિંગલ્સ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતેલ છે, જે બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધારે છે અને બનાસકાંઠા જિલ્લાને પ્રથમવાર બહુ એક સારા સારા લેવલનો નેશનલ ઇન્ટરનેશનલ લેવલે સારું કરી શકે એ લેવલનો બેડમિન્ટન પ્લેયર ભવિષ્યમાં મળે તેવી આશા રાખું છું.